Hello friends, welcome to my channel Super Saheliya.
Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હમણાં કોઈ કમેન્ટ કરી હતી પાછલા વિડીયોમાં કે ગણપતિનો મહોત્સવ છે આ દસ દિવસ, તો જુદી જુદી જાતના બાપાને ભાવે એવા લાડવા બનાવતા શીખવાડો. તો આજે હું એકદમ સરસ ઇઝી ટ્રીકથી બને એવા ઘઉંના લાડવાની રેસીપી લઈને આવી છું. તમે આ લાડવા શ્રાવણ સોમવાર કરો છો એમાં પણ બનાવી શકો છો. તો બાપાને ભાવે એવા લાડવાની રેસીપી આપણે જોઈએ. તો આવો મારી સાથે મારા કિચનમાં.
તો આજે આપણે ઘઉંના લાડવા બનાવવા જઈ રહ્યા છે. તો આ મેં બે વાડકી ઘઉં લીધા છે અને એને આપણે આ રીતે ધીરા તાપે એક કઢૈયામાં નાખી અને શેકીશું. તો આ ઘઉં આપણે દિવેલવાળા મોયલા ના હોવા જોઈએ, તેનું ધ્યાન રાખવાનું છે. તો હલકા તાપે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે અને ઘઉં શેકાઈ જાય પછી આપણે એને થોડા ઠંડા થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે ઘઉંનો કલર ચેન્જ થઈ ગયો છે અને મને હલામાં પણ હલકા લાગી રહ્યા છે. તો એનો મતલબ એ થયો કે ઘઉં આપણા સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને ઘઉંને થોડા ઠંડા પડવા દઈશું. તો વેટ એન્ડ વોચ. ફ્રેન્ડ્સ, એ યાદ રાખવાનું છે કે ઘઉં આપણા દિવેલથી મોયલા ના હોવા જોઈએ, નહીં તો લાડવા થોડા આપણા કડવાટ પકડી લેશે. તો કોરા જ ઘઉંનો ઉપયોગ તમે કરજો. તો ચાલો, હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી છે અને હવે એને થોડી વાર ઠંડા પડવા દઈશું. તો ઘઉં આપણે ઠંડા પડે ત્યાં સુધી આપણે ગોળનું મેઝરમેન્ટ લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આ લાડવા આપણે ગોળથી બનાવવાના છે, ખાંડનો સહેજ પણ ઉપયોગ નથી કરવાના. તો બે વાડકી આપણે ઘઉં લીધા હતા, તો લગભગ દોઢથી પોણા બે વાડકી જેટલો ગોળ લઈશું અને વધારે તમને ગળ્યું જોઈએ તો બે વાડકી ગોળ લઈ શકો છો. તો આ ગોળને આપણે ભાગી કાઢીશું. એના માટે મેં પેપર બેગ યુઝ કરી છે. એમાં નાખી અને હું એને પથરાથી કે કસાથી બી ટીચી અને ઝીણો ઝીણો ભૂક્કો કરી દઈશ, કારણ કે આપણે એને મિક્સીમાં નાખી અને યુઝ કરવાનો છે. જો મોટા ગાંગડા મિક્સીમાં હશે તો બ્લેડ બગડી જશે. તો આ રીતે આપણે એને થોડો છૂંદી નાખીશું અને પછી એનો આપણે યુઝ કરીશું. તો આ રીતે નાના નાના ટુકડા થઈ ગયા છે. તો બે વાડકી ઘઉં છે અને બે વાડકી ગોળ છે. ગોળની ક્વોન્ટિટી વધારે ઓછી કરી શકો છો ઘરના સ્વાદ પ્રમાણે. તો હવે આપણે એક મિક્સી લઈશું અને એમાં બધા જ શેકેલા ઘઉં એડ કરી દઈશું. થોડા થોડા કરીને શેકેલા ઘઉં એડ કરીશું અને થોડો થોડો ગોળ એડ કરીશું એમાં, અને બંનેને સાથે જ આપણે મિક્સ કરી લઈશું અને સાથે થોડું ઘી પાડીશું. ઘી તમે મિક્સીમાં ના પાડો તો બહાર કાઢીને પણ પાડી શકો છો. તો એકદમ ઓછા ઘીમાં આ લાડવા બનીને રેડી થઈ જાય છે. તો સરસ તમે જોઈ શકો છો કે ભૂકરું થઈ ગયું છે.
તો હવે આપણે એને એક કન્ટેનરમાં કાઢી લઈશું. એવી રીતે બધા જ ઘઉં ને ગોળને મેં પીસી લીધા છે અને આ રીતે કઢાઈમાં કાઢીશું. એમાં હવે એકથી દોઢ ચમચી જેટલું ઘી ઉમેરીશું. પહેલાં પણ આપણે થોડું ઘી ઉમેરેલું હતું. તો બસ આ રીતે બધું સરસ મિક્સ કરી દઈશું. જરૂર નથી કે મુઠ્ઠી ભરીને મોવણ હોવું જોઈએ. આપણે એમાં આ રીતે થોડું દૂધ પાડવાના છે, તો એનાથી જ આપણા લાડવા બંધાઈ જશે. તો દૂધ થોડું થોડું પાડવાનું છે, નહીં તો એકદમ લિક્વિડ ફોર્મ થઈ જશે ને તમારા લાડવા બનશે નહીં. તો લોટ બાંધતા હોય એમ જ આપણે થોડું થોડું દૂધ પાડી અને આ લાડવા બનાવવા માટે રેડી કરવાનું છે આ મિક્સચરને. તો તમે જોઈ શકો છો, મુઠ્ઠી ભરીને આમ લાડવો બને છે એવું થઈ શકે છે. એટલે હવે આપણે દૂધ વધારે નાખવાની જરૂર નથી અને આપણે હવે લાડવા વારી દઈશું. તો તમે તમારા ઘરમાં સાઇઝ પ્રમાણે વાળો. મેં ત્રણ લાડવા બનાવ્યા છે. હવે જો તમારે ખસખસ લગાવવી હોય તો આની ઉપર તમે ખસખસ પણ લગાવીને એને સરસ ડેકોરેટ કરી શકો છો કે કાપેલા પિસ્તા પણ લગાવી શકો છો. Choice is yours. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.